હવે માફુજી પાસે નથી જવું આપણે.
ચમ?
ફોન કર માફુજીને ફોન કર. હા જલ્દી.
બોલો ભૂમતા કાકા.
હા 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 માફુજી, ફૂમતાજી બોલું છું. હા હા એટલે હા પેલો આજે મારો બેટો અમન બે ને મારવા ચેડે પડ્યો છે, તમે જલ્દી આવો.
ના હોય.
હવે હવે આમાં હવે અમારા બોર પર હવે અમે નથી રહી કે એમ.
ઓહો, હાર હાર, હું આવું, કશો વાંધો નહીં.
હવે આમ
જલ્દી જલ્દી બોલાવો, જલ્દી.
અરે હાલ આવું હાલ.
એ હારું, હા આવે આવે છે લે.
આવે.
આ પેલો મારે છે,
શું છે ભૂમતા કાકા?
મારા છોકરાને ઊનું ઊનું પાણી રેડ્યું, આ પાડી નાખ્યો.
ઓહો હો હો, પણ ભૂમતા કાકા કોક સતાયો છે ઓની.
કશું ભાઈ, એ ભાઈ સાચો, આમી શું કરે?
હા હા, ભૂમતા કાકા ઓલડા જેવું છે.
ઓલે રાજા ને આ તારનો પથારી ફેવરે છે. હોમો અમન કોમ બતાવે છે કે તમે આ કરો ના કરો.
લે હેડો, બરોબર છે, તમે સમજાવું. હોય લે હેડો
આગળ. હા જો જલ્દી.
આ હેડો, હું આગળ થઉં, હેડો. લે વાઘુજી, ચમ આ ડોહાને ઉખાઈ પીને વાહે પડ્યા છો?
ડોહો મારા નિયમોનો ભંગ કરે.
હે ઓય
ભંજા આવી ભંજા.
ઊંચા અવાજમાં વાત.
એ વાઘ, લ્યા વાઘુજી,
કાકા કાકા કાકા, એ કાકા, સી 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 કાકા બેહો.
લ્યા
અરે મારી હા છે ભાઈ,
હે ભૂમતા કાકા, તમારા બેને ચમ આવું અણશું પડી ગયું છે?
અહીંયા પણ બાપુજી મારી હતો પેલો હું હવે હાથી આપણે શેના માટે લાવો?
ભૂમતા કાકા હાથી તો કોમ માટે રાખો, પણ રાખો.
તો પછી કોમ માટે લાવ્યો છું ને, તો પછી તાની અમુક અમુક મારે આ ઢોરાનું કે આ દોવાનું સાર પૂરે ને એવું બધું કરવું પડે. આ તો હોમમાં એટલે મને બતાડે છે.
તો ભૂમતા કાકા પેલો આગેલ હાથી હતો, બધું નતો કરતો.
હા હવે
તમારા સોણે ભરતો તો, ભેંસો દોતો તો, લુગડે ધોઈ નાખતો હતો, વાહણે ઘસી નાખતો હતો અને કટકો રોટલો આલ્યો ખાતો હતો.
હવે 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 ખાતો તો ખાતો એ તો બાપનો કશું ખોટો નતો ને.
તો પછી ઈ શું ખોટો હતો?
આ તો આ આરે તો છે ને લીટર દૂધ પીવીને ઘી ખાઈ જશે પાંચસો પાંચસો.
હા, એ તો ખાવાનું તો ભૂમતા કાકા વરે કશો વાંધો નહીં.
પણ હવે મારે નથી રાખવા, હવે મારે નથી રાખવા.
હા
હા, શું બોલ્યા?
હમ
મેં તમને આપતે પેલા વાત કરી હતી ને કે પેલા શેઠે મને કીધું તું કે વચ્ચે નીકળી તા તેનું મર્ડર કરી નાખ્યું તું.
હવે
મેં જો મને વચ્ચે નીકળવાનું કીધું ને તો પટાઈ નાખ્યો. પાછો વી વર્ષ જેલમાં જતો રહ્યો, બીજું કશું નહીં થાય.
અહીંયા પણ મારે હવે છે ને આ હું પોતે હવે હાથી પણ હું પોતે કરવાનો છું.
મફુજી વયકણ વર રાશિ ની બે રે રાતના આઈને પટાઈ દાયો.
અહીંયા પણ શું કરે, મારે ચડો છોકરો નથી,
બાપ બેટા બે એમ પટાઈ નાખ્યો, એક જ નહીં રાખું, છોકરાને ચેડે નહીં રાખું.
મન નથી. મારે
એ વાઘુજી, અલ્યા એ અલ્યા રિયલ થઈ જાય હમણે. એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, કીધું મામલો મેદાને સડી ગયો છે, હવે શું કરવું છે કો?
મારે નથી રાખવો આ ભાઈને, ભાઈને નથી રાખવો.
હે વાપરે વાઘુજી, તમને કીધું છૂટા કરવાનું કહો છો, છૂટા કરવાનું.
હા, હવ હું છૂટો નહીં થવું અહીંથી, હું ચોય જવાનું નહીં.
હા
પણ આમ તો કણ કોઈ રાઠો બીજું બાજુ.
મારે આ ડોહાથી કશું તકલીફ નહીં, અને મારાથી તકલીફ આ ડોહાનું હોય ને તો ડોહો હોયથી નાહી જાય.
ઓ અલ્યા તારી વીઘાના ખાતેદાર છું હું, અને આટલું બધું છોડીને હું કેવી રીતના જતો રહું?
જીવતા રહો તો હોય સંભાળશો ને ચાલી વીઘા.
ભૂમતા કાકા હોભળો, કીધું પોસ પછી ખવડાવવા પડે તો ખવડાવી દે અને જાવડીને હવે આ પત
હા ખવડાવવામાં તો એને દૂધ ને બૂધ ઘણું ખવડાવ્યું છે, એમાં શું ખવડાવું?
ફૂમતા કાકા કેસ ને હીરો વાંધો નહીં અડતો, કેસ ભારે થઈ ગયો સારે.
હા કેમ
હવે પોસ પછી ખવડાવવા પડશે ને પથરા ને તો વાગડી કાઢવી પડશે. ઓ ને કે આ તો ચોવીસે કલાક હું ફૂમતા કાકા તમારી જોડે ચો બેહીરું,
પછી એ નહીં તો પછી એનું એનું તમે કરો.
એ તો હું કરી આલું છું.
હારું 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 તમે તાર મેલ દેજો મેલ દેજો.
આ અણીન ધાર જોજો.
ભારી પાસે ભારી જાય હાથ મને લોસા મારશે.
વાપરી વાઘુજી, તમને વાંચી છૂટા કરવા તમારે જે થતું હોય કહી દો.
અમે તમારે પૈસા આવી દઈએ પચાસ હજાર રૂપિયા,
શું કીધું?
દોઢ લાખ દોઢ લાખ.
જો આમ તો હું દોઢ લાખ લઈને જતો રહો, પણ હાલ તમે વાત કરી ને પેલા કોઈ ગરીબ હાથી ની કની વાત કરતા હતા?
હે
હોય હોય કે અમારા ખેગારજી હતા ગરીબ વાલા, એમના છોકરો મોદો હતો નહીં રહેતા હતા, હોય બહુ ગરીબ હતા.
એટલે આ ડોહાઈ વખો પડાયો લાગે, બરોબર?
તો કે નોખો પડે.
એટલે ગરીબને કોઈ હેરાન કરે ને મને સહન નહીં થતું. એટલે આમ તો દોઢ લાખ લ્યો, પણ હવે પૂરા ત્રણ લાખ રૂપિયા થાય.
હા, એ તો બરોબર છે, પણ આ ગરીબ ની હાય હોય ને લીધી છે ને તાણે જ હોય ને પથારી ફરી છે.
અલ્યા ભાઈ, હું ગરીબ જ છું એક, અને મારા પાસે કશું નથી, તમે શું લઈને જાઓ?
ફૂમતા કાકા, તમે ગરીબ નહીં. બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા તમારા છોકરો કમાય છે, ચાલીસ વીઘા જમીન છે, ભેજ છે, હાથી તો તમે ખાલી શોખ નો રાખો છો, પણ શોખમાં એક વસ્તુ તમે ના સમજ્યા કે પેલો જે હાથી હતો ને ફૂમતા કાકા બહુ બહુ તકલીફ વાળો હતો ને બહુ ગરીબ હતો.
ના ના,
આ એની ઓતડી તમારા ગોતડે બેસી ગઈ છે.
હા હા હા, એ તો હા,
આ રહી એની ઓતડી, આ આણી દેખાય છે? આ ખેગારજીની ઓતડી છે, સાકાર રૂપે ઉતરી છે.
શાકાજીની હોટલી ખરી ખરી.
દેખાણી?
બોલો હવે ફટાફટ હેડો,
કાઢો ત્રણ લાખ રૂપિયા.
બોલો ફટાફટ.
આલે છે, આલે છે.
આ આ પણ થોડા ઓછા કરો કે
ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા આલી દો ને તમે તાર.
એક રૂપિયો ઓછો
હે
ત્રણ લાખ ને દસ હજાર.
આમાં પછી એક તો હું પેલા ગરીબ હાથીને કાઢીને હું પસ્તાઈ ગયો છું.
એ તમારો પસ્તાવો હું પૂરો કરી દઉં છું, એમાં તમે વધો ના કરો, પણ આમાં ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા આલી દો ભાઈને, એટલે ચેડથી ભાઈની વાતડી ના આવે સાકાર રૂપે થઈને તમારે.
ના, આપણે એને એને મારા પાસે બીજા નથી પડ્યા, પણ હું છે ને મારા છોકરા પેલા બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યો ને, એને અમને માલું તમે
તમે તાર બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા આલો ને ચાલીસ હજાર રૂપિયા જવાબદારી મારી, હું તો પછી હલવરાયો હોય.
એવું ના ના, પણ બીજા પછી હું ત્યાંથી હાલ્યો.
એ તો હાલશો ફૂમતા કાકા, હવે હાલવા તો પડશે જ.
ના, બે બે લાખ ને સિત્તેર કોઈ નહીં.
ફૂમતા કાકા નહીં મોની લ્યો, મનાવો.
ના મનશે, તમે તમે કહો કે એમાં.
બે લાખ ને સિત્તેર હજાર વાઘુજી પોહાય
પોહાય તો છે વાપડો બાપુજી, પોહાય, પણ એમાં એક શરત કે તમે હાલ પેલા ભાઈની વાત કરતા હતા ને હાથીની, એ હાથીને હોય પાછો લાવવાનો, બરોબર?
હોય.
અને એનો પગાર જે બાકી છે ને એ પગાર આલવાનો, અને એ ઘરનું કોમ, વાહણનું તમે કહેતા વાહણ લુગડા કશું નહીં ધોવાય, એકલા ઢોરાનું કરશે.
હા હા હા,
અને બીજી વાત કે એને જો વખો પડાયો નહીં
ના
તો પછી આ ચક્કુ તો ખબર છે ને,
હવે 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 નહીં નહીં પડાવું, બસ હવે વાખું નહીં પડાવું, તમે જતા રહો હજી.
વાત સાચી છે.
લાવાડો પૈસા કાઢો.
આપણને તો એકબીજાનું વશની શરમ અડે, પણ સાકાન કઈ નહીં અડે.
ના, આ તો મારું બેટું આ તો આડી જાય.
હા,
દાદા લેતા લેતા જા તું, પેલો બે લાખ ની સિત્તેર હજાર રૂપિયા લાવી ને લેતો હતા જા, બસ બસ.
અને અવાજ રહ્યો ને નેચો રાખજો ને કે જીભ કાપી નાખશો અંદરથી.
એ હાકી લે. જો તમારે ગણવા તો ગણી લ્યો. અરે આ બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા છે, બરાબર
એ તો મને ખબર છે તમે એક રૂપિયો ઓછો ના હાલો.
બરાબર. હવે અહીંયા કરો હજો જો જતા
હા, એમ નહીં નીકળું. પેલા ભાઈને વાયકણ બોલાવો અને મારે એને વાત કરવી છે, પછી એને મળીને જ વાંચી નીકળ્યો.
હાલ બોલાઈ લ્યો.
બોલે બોલે તો ખરેખર તમે ઘણા સારા છો.
નહીં હારો હું.
હલો ખેગારજી, કેટલા હતા બજારમાં? હા ફટોફટ આ ફૂમતા કાકા ઘેર આવો,
નાજો નાજો નાજો.
કોમ છે.
હલો ખ્યાગર, ખ્યાગર ભાઈ, તમે આપણે મારી બોરે આવો. હા ફોનતાજી બોલો છો. હવે હવે આજે કોમ છે, જલ્દી આવો. આવી આવી છે બસ.
કાકા હમણાં જો થોડી વાત કહું,
ન્યા શું છે?
આ પેલી પાઇપ થોડી તૂટી હે ને એ જો.
હા જાવ જાવ.
હા,
એ જો પાઇપ તૂટી હોય કે ફૂટી હોય તો આડાવડી વાત ફેવરી ને
આડાવડી વાત નહીં, દેખનતી વાત છે કે.
ના નહીં કરીએ બસ, નહીં કરી.
દોડો.
હેલો
સુપર સુપર એક્ટિંગ, ખરેખર વાઘુજી સુપર એક્ટિંગ હો.
એ એક્ટિંગ તો કરે પણ આ ડોહો ઘણો ખતરનાક હતો. આ તો આમ કેટલું મેં પેલું પાવર બતાવે તાણે યાર નેત નેત કાબુમાં આવ્યો છે.
ડોહો તો મારો છે કળિયુગનો રાવણ, કળિયુગના રાવણ થી અધિક હતો.
રાવણ નું કશું ના આવે ઓના આગળ તો.
ખરેખર જોરદાર મેટલ પટાઈ હો.
આ તો ચક્કુ પેલા ગલ્લેથી લેતો આવ્યો હતો,
એ ચક્કુ લાયા તાણે જ મજા આવી છે.
નકર ના પીવો
આ તો મારો છે, પણ મને મારા આમ તો આટલો બધો સિરિયસ કેસ ના લ્યો હું. ખેગારજીને તો હું પહોંચી વળત, હું પૈસા ભરોત ને દવાખાનું કરાવરાવત, પણ આ ડોહે મને મને રહેવાનું સાચી કીધું.
તમે નાથી રેવા
હા પછી ખબર પડી કે આ ડોહાના ઝઘડા ફીટ કર્યા વાળો ના રહું હું.
ના, પણ બરોબર શેકડા ફીટ થઈ ગયો હો. હવે કોઈ દાડો આવી ભૂલ નહીં કરી.
હોભળો મારી વાત, બે લાખ ને સિત્તેર હજાર ને એ તમે તાર ખેગાર ને આલજો.
હા હા, હોવે હોવે, એનો છોકરો બીમાર છે.
પોહા હી પોહો એવા છે. ઓવે ઓવે.
કાકા, પાઇપ નહીં તૂટી, ફૂટ્યા છે
હા ફૂટ્યા છે.
આપણે કરમ.
હે અલ્યા હવે લ્યાઓ, મારું બેટું તારી વાત તો સાચી છે.
ઓવે
એમ હું તને શું કહેતો હતો, આ તું બે લાખ સિત્તેર હજાર રૂપિયા લાવ્યો, હેડે આરામના તો નથી ને?
હા, અરે કાકા હરમના નહીં, ખરા પરસેવાના છે મારા.
કારણ કે હજુ આ બે લાખ સિત્તેર હજાર રૂપિયા હજુ તિજોરીમાં નથી મેળ્યા. અરે એમને એમ જોઈ છે એટલે.
કાકા ત્રણ મહિના એ બાર કમાણું છું ને ત્રણ પૈસા આયા, એમણે નહીં આયા. કોઈ વાત કરો, રાતે બાર બાર વાગે હું ઊંઘતો હતો.
અલ્યા વાત સાચી છે કે મહેનત કરી છે, પણ હવે આ બધું શું થયું, હવે શું કરવું કે
પણ કાકા તમે આવા તો શું કરમ કરે, મારા આટલા આમ ખરા પરસેવાના પૈસા આમ એક મિનિટમાં જતા રહ્યા.
વાત સાચી છે અલ્યા. હવે
હારું ફૂમતાડજી, એક વાત યાદ રાખજો તમે.
વાહ,
આજ તો હું જવું, પણ તમે આ એક ગરીબની મજાક કરી છે, મારી આજ તમને નહીં છોડે.
ખરેખર આ બધું બીજું કોઈ નહીં, દેખાન તો જ દાખલો છે. જો આ આ દુનિયાની અંદર છે ને, આજ કરો ને કાલ ભોગવો. તને કહું, આજ કરો ને કાલે ભોગવો, બરાબર? આપણે પેલા ગરીબને હેરાન કર્યો તો ને, ના ના કરવાનું કામ એના જોડે કરાવરાયું, એને હેરાન કર્યો, એનો છોકરો દાખલ હતો, મેં એક રૂપિયો નથી આલ્યો, બરાબર? અને એને કાઢી મેલ્યો મેં, બરાબર? એટલે આ બધી એની આયાત આપણે નડે છે, બીજું કોઈ નથી.
વાત સાચી કાકા તમારી.
હવે વાંધો નથી, હવે જે થાય પણ એ સારું થશે બધું હવે, બરાબર. હવે આપણે કોઈ ગરીબને હેરાન નથી કરવું કહીએ.
બાપુજી, હું તો પહેલા દાડો આયા ને ત્યાં ડોહો તો કેટલો પાવર કરે તમે જોવો તો. પછી મેં તો શું કર્યું કે મર્ડરની જ બીક ફતાઈ હોય. પછી કાબુમાં આયા અને છોકરો એ માતનાનો છે તો ચોકથી આયા તો એ ઠેલો લઈને મને તો આવતે પેલા જગાડ્યો ને કે ગરમ પાણી કાઢ, તો લાય જેવું પાણી તો પથરે ઉઘાડા થઈને બેઠા હતા ઝાપોટી.
આ તો બે એવા છે. ઓહો, આ તો વતાયો મને બૈડો.
પછી બોઘા પાડતા આયા એકણ ઉઘાડા ને ઉઘાડા ઓય તો એ મને મારવા તા આયા હતા પાછા.
ખરેખર આ તો પેલા દાડે નમતો આલ્યો તો બાટ પોસમણ નો બનીને બેસી જતા તાજવામ બાટ.
હે શાનું
આ તો વજન કોટા નહીં કરતા માર્કેટે. ઈ રે પેલું નુનસા ને શું તાજું થાય.
હવે હવે ના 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 એટલે શું, એ તો મારે ચીટિંગ કરતા હોય ને.
હા, નમતી હાલત મારા છે ઘોડો થઈ જાય.
હવે હવે ચીટિંગ કરી.
ઈ રહ્યો દાખલો. લે હટજો, શું કર્યું કો હડો. હા, આયા ખેગારજી.
હા ઠાકરજી, આવો આવો આવો.
શું કામ હતું મફુજી?
થઈ ગયું તમારા છોકરાને કમ્પ્લીટ થયું?
હા
ના, દાખલ કરી દવા ચાલુ.
દવા ચાલુ છે ને?
સારું છે હવે.
ના, હાલ તો સારું.
ના ના થઈ જાય, થઈ જશે સારું.
કરો વાત હવે.
આપણે તમારે વગર રહેવાનું છે મારા.
ના, માર મફુજી હોય નહીં રહેવું.
કેમ?
ના
જો બાપુજી, હવે મારી વાત સાંભળો. મને ભગવાનને મને જે સજા આલવાની હતી ને એ બધી આલી દીધી છે, બરાબર. મને એટલું એ મને ખબર પડી ગઈ છે કે કોઈક ગરીબ હોય ને ગરીબ, એને હેરાન કરવાથી આપણને શું થાય ને એ બધું મને જાણવા મળી ગયું છે. આ ખેગારજી છે ને એને હું આજથી માંડીને કોઈ દાડો હાથી કઈ નહીં બોલાવું, એને હું મારો ભાઈ માનું, નાનો ભાઈ, બરાબર.
હા બરાબર.
ઠાકરભાઈ, હવે પછી તમને કોઈ તકલીફ નહીં પડે મારા અહીંયા, અને વધનું કામ હું કદીએ નહીં કરાવું.
વધનું એટલે તો વાહણ ગહાય લુગડો ધોવરાયા ને. જો ખેગારજી, તમે તારા ડોહો તમારે સણકેથી વાત કરે ને સણકો કરીને તો સીધો મને ફોન કરજો.
હા,
ન્યા કરો, ન્યા કરો, ન્યા કરો.
મારે તો પાછું જેલમાં જ જવાનું અમે.
ના અહીંયા ભાઈ જેલમાં જોઈ લેવા, પેલી દાળ પી પીને ખાલી ખોટા ઉઘાડા થઈ.
અને હવે હવે હેરાન કરે ને તો હું એમ બે એમ પટાઈ નાખું અને આ બધું તમારે ખાતે.
ના ના, એવું ના કરાય.
ના ના, નિર્મળ થઈ ગયા, નહીં કરે.
હવે અહીંયા કરજો બસ.
અને કદાચ ભૂલે ચૂકે ભૂલી જાય પણ ઝઘડીએ તો મારા ભાઈ તમારો નંબર છે.
ના ના હવે અહીંયા ભૂલ નહીં થાય, બસ ભૂલ નહીં થાય.
હા
જો હાજો બસ,
વાયો બાપુજી, તમારે કોમ છે થોડું.
હા કહો.
ખેગારજી વાયો
હું આવું.
જો ચેડે આયા ને તો મરી ગયા સમજી લેજો.
ના તમે બેહો.
ન્યા આવો, ન્યા
બે પણ સોના મના.
આ તો મારું બધું હજી ખબર નથી પડતી કે આના આગળ મારું બધું પહેલાનું પાણી પીધેલું બધું જૂઠો કે ને.
હા હા કાકા, તમને એક વાત કહું, શેર માથે આવા શેર હોય જ.
હા હા હા, શહેર માટે આવા શહેર હોય ખરું ખરું.
જો મફુજી, એ ડોહો તો હવે સીધો થઈ ગયો, બરોબર?
એ તો કમ્પ્લીટ.
અને એની ભૂલે એને સમજાઈ ગઈ છે, એટલે ખેગારજી હવે એ તમને હેરાન નહીં કરે, બરોબર?
તમને મગનું નામ મરી નહીં કી.
આના પૈસા લ્યો,
આ તો આલજો ખેગારજી.
લ્યો આ રાખો, તમારા છોકરાને દવા કરાવજો હો, હાલતા નહીં હવે એમ.
સારું હો હાર તાણ અમે ઘડીક બેહાઈએ ને તમે તમારે જાવું હોય તો તમે નીકળો.
ના તો હું હવે જાઉં, બરોબર?
સારું. અને કોઈ આવું મેટલ હશે તમને વળી પાછો મિસકોલ માર્યો.
લ્યો આવજો, લ્યો આવજો હો. સારું સારું.
હો એ આવજો.
એ હા.
ખરેખર ઘૂમતા કાકા બાપુજી તો નેટ મને મેલ્યા હો.
હે અને જાય રે.
હોવે હવે એ તો જતા રહે એને કોમ હતું.
ના ના સારું કરી લો.
અને વાપડો આ ખેગારજીને હવે તમારી હાથી રાખ્યા છે લાખ રૂપિયા પગાર.
હા હે હા, લાખ રૂપિયા ના ના ગમે છે.
નહીં ગમતો? ના ગમતો જ કહી દો.
ના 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 ગમે છે ગમે છે, બરોબર છે.
બરાબર છે ને? લાખ રૂપિયા પગાર ને દસ દાડા એનો છોકરો દવાખાના છે, દસ દાડા રજા આલજો.
દાના વીસ દાડા વી.
હા, અને આ છોકરાને ટિફિન લઈને ટાઈમસર મેકજો.
હા એવું હારું હારું, જાશે જાશે બસ, હારું હારું જાશે.
ઓય શું કીધું?
અને આજે લે ની કોઈ નાથી નહીં કહેવાના. મારો નાનો ભાઈ, હું હું હાથી કઈ હોય નહીં બોલાવું હવે.
હા હા. અને ભૂમતા કાકા આમાં વસ્તુ છે કે આ વસ્તુ મારી નાખે.
ના ના હાસો, એ તો કુદરત વતાડી દે.
હા, વાટે જનારને કોઈ દાડો કદી હેરાન ના કરવું,
ના કરવું, હાચી વાત છે. એની એની ગરીબ પરિસ્થિતિ જોઈને આપણે કોઈ દાડો એની મજાક ના ઉડાવી.
મજાક ના બનાવે, સહારો બની જાવ એનો.
સહાર હવે તો કોઈ બી ગરીબ હશે ને અને હું ટેકો કર્યો પણ કોઈ દાડો હેરાન નહીં કરું,
હા,
બરાબર? કારણ કે આટલો આટલું બધું છે, એકનો એક મારે છોકરો છે તો પછી કોકને ટેકો કરું એમ.
અને ભૂમતા કાકા એક વસ્તુ એવી છે કે રાજા રાવણનો અહંકાર નતો ચાલેલો ને એક વસ્તુ કે અહંકાર કરાય નહીં.
હાસુ હાસુ
નકે બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા ફૂમતા કાકા ચાલીસ વીઘા જમી કે બોર ભેંસો બધું હોય ને તો હોય પડ્યું રહેશે. ખાલી હાથે આયા છે ને ખાલી હાથે જવાનું છે.
હાસુ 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 હાસુ.
આટલું ખાલી યાદ રાખજો.
આ જે આજુબાજુ આપણે કોકને ટેકો કર્યો હોય એટલું બધું બોલબાલા રહેવાની છે, બીજું કશું નથી રહેવાનું.
હા, કશું નહીં.
કાલ ફૂમતાડજી કોમું બાજી કોમન તમે?
સારું હા કોમ ભાઈ જુઓ, કોમ તો કશું બાકી નથી, ખાલી બે પૂડા ખાલી નાખી દો, બરાબર?
હા હા, તો હું હું નાસી દઉં.
હા હા બસ હો.
હા.
લે ભૂમતા કાકા મોયા જવું હોય.
હે હારું હારું.
હા, મારું પોંથો પાટણ, હા.